હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય ગુજરાતીની 21/9/2024ની લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રશ્ન બેંક વિષય ગુજરાતી dhoran 3, તારીખ 21/9/2024, સમય 1 કલાક, કુલ ગુણ 25, પ્રકરણ નંબર 3 ને 4. જો તારીખ અહીંયા લખેલી છે, હા, કુલ ગુણ 25. તો ઉદાહરણ મુજબ ખાલી જગ્યામાં કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. રિયા વાંચતા વાંચતા સૂઈ ગઈ. એવી રીતે ભાવિક રડતા રડતા ફરિયાદ કરતો હતો. વિજયને સૂતા સૂતા ટીવી જોવાની આદત છે. હંસો તરતા તરતા નદી કિનારે પહોંચ્યા. ઝાડ પર ચડતા ચડતા કીડી વારંવાર નીચે પડી જતી હતી. ધીમે ધીમે લોકોની ભીડ જમા થઈ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો ને આ સંપૂર્ણ સોલ્યુશન માટેની આ જે પીડીએફ છે જોતી હોય, કારણ કે બાળકોને તૈયારી કરાવી હોય. આ સિવાય પણ વાલીના ઘણા બધા મેસેજ આવે છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જે છે આઈએમપી, તો સર તમે આપો ને, જેથી કરીને એમને બાળકોને તૈયારી કરવામાં મદદરૂપ થાય. એ વાલીની માંગ હોય છે. તો ભાઈ dhoran 3 પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી ગણિત, ગમત, ગુજરાતી આસપાસ જેવા વિષયો જેના 15થી વધુ પ્રશ્નપત્રો આપણે Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છે તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો. એટલે તમને કોઈ પણ પાઠમાં કંઈ પણ તકલીફ હોય તો એના પહેલા વિડીયો જુઓ, બરાબર? પછી પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાંથી તમને પેપર સેટ, એક્ઝામ પેપરમાંથી પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્રમાં તમારું ધોરણ પસંદ કરી વિષય વાઇઝ પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં અહીંથી તમને બધું મળી જશે. ચાલો વિભાગ 2 તરફ જઈએ. રીમા માટીમાંથી રમકડું બનાવતા બનાવતા ગીત ગાતી હતી. દાદાજીએ જમતા પહેલા સૌને કહ્યું, જમતા જમતા કોઈએ વાતચીત કરવી નહીં. વાંદરાઓનું ટોળું કૂદતું કૂદતું ગામ નજીક આવી પહોંચ્યું. મમ્મીએ ભજીયા તળતા તળતા મને વાર્તા સંભળાવી. ભમરા ઉડતા ઉડતા ફૂલની પાંખડીઓ પર આવીને બેસી ગયા. ખટપટ ઝાડની ડાળ પર કૂદતા કૂદતા ફળ ખાતો હતો. બગીચાના ફૂલો વીણતા વીણતા માળી કાકાને બપોર થઈ જતી. અભિનય કરતા કરતા સૌ રડી હસી પડ્યા. રીંછ સૂંઘતા સૂંઘતા મધપુડા સુધી પહોંચી ગયું. બોધરાજ દોડતા દોડતા હાંફી ગયો.
ત્યાર પછી દોડતા દોડતા પડી જવાય અને વાગે ત્યારે રડવું આવે. પપ્પા મેળામાં લઈ જાય તો મજા પડી જાય. મિત્ર તરફથી અચાનક ભેટ મળે ત્યારે ખુશ થવાય. દવા મેં મોઢામાં મૂકી તરત જ બોલી જવાયું, કેટલી કડવી. તને ખબર છે દરિયામાં ચાલતું જહાજ તો આપણા ગામ જેટલું મોટું હોય, કેવું અચરજ. રસ્તા ઉપરથી જતી વખતે અચાનક બાજુમાંથી ઝડપથી ગાડી જાય તો ડરી જવાય. બિલાડીનું નાનકડું બચ્ચું વાડમાં ફસાઈ ગયું એટલે મ્યાઉ મ્યાઉ કરીને રડવા લાગ્યું. મારું ગમતું રમકડું કોઈ તોડી નાખે તો મને ગુસ્સો આવે. વરસાદને લીધે મને બહાર રમવા જવા ના મળ્યું એટલે મને દુઃખ થયું. શુભમનો પહેલો નંબર આવતા મમ્મી બોલી, મારો દીકરો કેટલો હોશિયાર. ચલો, રૂ હાથમાં પકડતા જ રમા બોલી. શું બોલી રમા? તો કે કેટલું પોચું છે. બરાબર. આગળ, મારા બા તો મંદિરમાં આંખો બંધ કરીને બેઠેલા છે, એકદમ શાંત. ઘરે કોઈ મહેમાન આવે ને દીપુ રૂમમાં સંતાઈ જાય, બહુ શરમાળ. મને સ્ટેજ પર બોલાવવામાં ડર લાગતો હતો, પણ એકવાર બોલ્યો તો લાગ્યું કે કેટલું સહેલું છે બોલવામાં. અબ્દુલ બધાને ગમતો, કેમ કે બધાનું કામ દોડી દોડીને કરી આપતો, કેટલો કામગરો. ચલો, ત્યાર પછી પ્રશ્નોના જવાબ આપો. લીમડો તોડતી વખતે ઈવાને મમ્મીએ ધ્યાન રાખવાનું કેમ કહ્યું? કારણ કે પાંદડા ઉપર ઈંડા ચોટેલા હતા. પતંગિયું બનવા માટેનો કયો ઘટનાક્રમ સાચો છે? ઈંડું, કોસેટો, ઈયળ, પતંગિયું. આમાંથી કોનો ખોરાક પાંદડા છે? તો ઈયળ. બાળક સંખલાને છીપલાઓ ભેગા કરવા ક્યાં જશે? નદી કિનારે. એક્સપ્રેસ ડોગીના મોંમાં પાણી કેમ આવ્યું? સસલું જોઈને. કાનમાં જતા જ આંગળા કેવા બની જાય છે? તોફાની. બીજે અઠવાડિયા પછી પતંગિયાને શું બની ગયેલું જોયું? કોસેટો. નવા કપડાં પહેર્યા હોય તેવી દેખાતી ઈયળને શું કહેશું? પતંગિયું. નીચે આપેલા શબ્દમાં રમતી શબ્દ જેવો શબ્દ કયો નથી? ફરકી. બરાબર. ત્યાર પછી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. વરસાદની નીચેનામાંથી કોની સાથે સંબંધ નથી? તો કે રોકેટ સાથે સંબંધ નથી. આગળ, ઈવાને કેવું પતંગિયું ગમી ગયું? મોટી પીળી પાંખોવાળું. અહીં ફૂલદાનીની 7 હાર છે, તો દરેક હારમાં 4 ફૂલ છે, તો અહીં કેટલા ફૂલ થયા? તો અહીં એટલે કે દાખલામાં. એક્સપ્રેસ ડોગી સસલું કેમ ના પકડી શક્યું? તે જીવ બચાવવા માટે ભાગતું હતું તેટલા માટે. અમે કાવ્યમાં શું થઈને આભને પંપાળવાની વાત કરી? તારા. ઈવાએ પાંદડાને ક્યાં મૂક્યું? ખોખામાં. ચલો, ત્યાર પછી પેરેગ્રાફ આપેલો છે, એના પરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. બચ્ચું ઝાડ નીચે બેઠું હતું કારણ કે તેના પગે ઈજા થઈ હતી. આ વાર્તા પરથી તમને શિકારી કેવો લાગ્યો? દયાળુ. વાર્તામાં જેક કોનું નામ છે? વાંદરાના બચ્ચાનું. જેક કોની સાથે હળીમળીને રહેવા લાગ્યો? શિકારીના પાલતુ પ્રાણીઓ સાથે. વાંદરાનું બચ્ચું છેલ્લે ક્યાં ગયું? શિકારી સાથે.
ચલો, ત્યાર પછીનો પેરેગ્રાફ વાંચવાનો, પ્રશ્ન આપો. અંકિતને કોણ ચતુર બનાવવા માંગતું હતું? તેના પિતા. અંકિત સાથી અભિમાની બની ગયો ચતુર હોવાથી. કોયડો ઉકેલવો એટલે ગૂંચવણ ભરેલો પ્રશ્ન ઉકેલવો. અંકિત શરત લગાવી બેઠો કારણ કે તેને પોતાની ચતુરાઈનું અભિમાન હતું. અંકિતનું અભિમાન કેમ ન ટક્યું? તે શરત હારી ગયો એટલે. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. અજયભાઈના પરિવારમાં કુલ કેટલા સભ્યો હતા? 3. આશા અને અશોકને ભણાવવા કોણે ખૂબ મહેનત કરી હતી? અજયભાઈએ. ભાઈ બહેનને પૈસાની જરૂર કેમ પડી? પિતાની સારવાર કરવી હતી. અજયભાઈ નીચે પડી ગયા કારણ કે તેમને ચક્કર આવ્યા. આગળ, અશોક અને આશા કેમ આનંદમાં આવી ગયા? પિતાનો લકવો જતો રહ્યો તેથી. ચલો, ત્યાર પછી આપેલ શબ્દમાંથી કયો શબ્દ અલગ છે? કુહુ કુહુ, કારણ કે બધા પ્રાણીના છે, આ એક પક્ષીનો છે. આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. અજગર, અગજર, અજગર. જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ ચકલી, બચ્ચું, બરોબર, ચકલીનું ઈંડું હોય એટલે. ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. કટકટ કટકટ, થર થર થર. ખોટો શબ્દ અલગ શોધીને લખો. હંમેશા નીચા નમી વડીલોના ચરણ સ્પર્શ કરવા જોઈએ. તો ખોટો શબ્દ શોધ્યો છે, ચલણ નો આવે, ચરણ આવે. ખોટો શબ્દ ઉપર લીટી કરી. ચલો, અલગ પડતો શબ્દ શોધો. ભાવ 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 ભાવ, કારણ કે બધી પક્ષીના છે, એક કૂતરાનો છે, પ્રાણીનો. અલગ પડતી શબ્દ જોડ રકાબી, રબાકી. ચલો, કઈ જોડ અલગ પડે છે? સાપ અને નોળિયો. વાહ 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 વાહ, ઢચુક ઢચુક. ખોટો શબ્દ શોધી લખો. વાહ, તળાવમાં કેટલું કમળ, કેટલું સુંદર કમળ ખીલ્યું, તો કમર ઉપર ચેકો મારો, ખોટો શબ્દ કમર છે. અલગ પડતો શબ્દ ડ્રાઉ ડ્રાઉ, બરાબર, દેડકાનો છે. ઓકે, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. અલગ કમલ. અલગ પડતી શબ્દ જોડ બિલાડી, ઈંડું નો આપે, બચ્ચું આપે. શબ્દ રચના છપ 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 છપ, કચુડ કચુડ. ખોટો શબ્દ શોધીને લખો. આ ગુણ ખોટો છે, ગુણ ભરીને ઘઉં આવ્યા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો બસ પૂરું થઈ ગયું. ચાલો, આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે શું જોતી હોય તો કે પીડીએફ જોતી હોય, પ્રથમ પરીક્ષાના સરસ મજાના તમારે પેપર સેટ જોતા હોય, બરાબર, એકમ કસોટી માટે ઉપયોગી વિડીયો જોતા હોય, બરાબર, તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ બધું જ તમને આપણી એપ્લિકેશનના પેડ કોર્સમાંથી મળી જશે. અને આ સિવાય તમે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી કમેન્ટ કરો, બરાબર, અને વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી અમે તમને આવા અવનવા વિડીયોની માહિતી, નોટિફિકેશન સરળતાથી તમારા સુધી પહોંચાડી શકીએ, બરાબર. બધાને ઓલ the best અને 25માંથી 25 માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામના. અસ્તુ, જય હિન્દ, જય ભારત.